સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે કાપોદ્રા પોલીસ મથકમાં મારામારીના ગુનામાં છેલ્લા વીસ વર્ષથી નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડ્યો છે. આરોપીએ ત્રણસો રૂપિયા બાબતે પોતાના મિત્ર પર જીવલેણ હુમલો કર્યો હતો.
આ અંગે ક્રાઇમ બ્રાન્ચ પોલીસે જણાવ્યું હતું કે સુરત શહેર પોલીસ દ્વારા શહેરમાં અલગ અલગ ગંભીર ગુનાઓમાં નાસ્તા ફરતા આરોપીઓને પકડવા સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. જે અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચ પોલીસને માહિતી મળી હતી કે કાપોદ્રા પોલીસ મથકમાં વર્ષ બે હજાર પાંચમાં મારામારી કરી ફરાર થયેલા આરોપી આજ દિન સુધી પોલીસ પકડમાં આવ્યો નથી. જેથી પોલીસે બાતમીના આધારે છેલ્લા વીસ વર્ષથી નાસ્તો ફરતો આરોપી મીટુ દંડપાની ઉર્ફે દંડિયા નાહક પ્રધાનની ધરપકડ કરી છે. પોલીસે આરોપીને અમરોલી અંજની ઇન્ડસ્ટ્રીઝ એસ્ટેટમાંથી ઝડપી પાડ્યો હતો. પકડાયેલ આરોપીની પૂછપરછમાં સામે આવ્યું હતું કે વર્ષ બે હજાર પાંચમાં તેનો મિત્ર બુલ્લુ બાવુ શાહુને રોકડા રૂપિયા ત્રણસો ઉછીના આપ્યા હતા, જે પૈસા બુલ્લુ પાસે માંગવા જતા તેને પૈસા આપવાની ના પાડી હતી અને ગાળગલોચ કરી હતી. જેથી આરોપી મીટુ નાહક તથા રામાહરી પ્રધાન અને ભરત ગોલા પ્રધાનને બુલ્લુ સાથે મારામારી કરી હતી અને ચપ્પુના ઘા ઝીકી દીધા હતા. ઘટના બાદ તેઓ ફરાર હતા. હાલ પોલીસે મીટુ પ્રધાનની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.